ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક Kiran અઠ્ઠાણું પોઈન્ટ નંબર ત્રણ. આજની કથાની અંદર મહાત્મા શ્રી ભક્તિ કેને કહેવાય એ વાત આવી. નવ પ્રકારની ભક્તિ છે, એમાં મહાત્મા શ્રી ભક્તિ શ્રેષ્ઠ છે. આઠ પ્રકારની ભક્તિ છે, સામાન્ય છે. નવ પ્રકારની ભક્તિ સામાન્ય છે અને મહાત્મા શ્રી ભક્તિ એ શ્રેષ્ઠ છે. ભગવાન કેને માટે આવે છે? એવા ભક્તો છે એના રક્ષણ માટે આવે છે. ભક્તો નથી ઈચ્છતો તો બળાત્કાર કરીને એને પોતાના સુખને આપે છે. પ્રથમનું તેતાલીસનું વચનામૃત ચાર પ્રકારની મુક્તિ એ ન ઈચ્છે. કેવળ એક સેવાની છે તો સેવામાં સારે આવી જાય. સેવાને ઈચ્છે ને તો સેવામાં સારે આવી જાય છે. ઓલી ઈચ્છા રાખે તો સકામ ભક્ત કહેવાય. એક સેવાની ઈચ્છા રાખે તો નિષ્કામ ભક્ત કહેવાય. એવા નિષ્કામ ભક્તને ભગવાન પોતાની સેવામાં રાખે છે. એ સુખને ભક્તો નથી ઈચ્છતો તોય બળાત્કાર કરીને આપે છે. બોલો, એટલે મહાત્મ્ય શ્રી ભક્તિ એ ભગવાનના સંબંધવાળો ધર્મ છે અને એને માટે ભગવાન પૃથ્વી પર આવે છે. વર્ણાશ્રમનો ધર્મ, સામાન્ય ધર્મ, ઓલો ધર્મ એકાંતિક ધર્મ છે, આ બધા ઘણા છે. વર્ણાશ્રમનો ધર્મ છે એ રાજાઓનો છે. રાજા પ્રવર્તાવે અને રાજા પાસે એનો નાશ કરે, એને માટે નહીં. એકાંતિક ધર્મ છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ ને ભક્તિ છે, આ એકાંતિક કહેવાય. નિર્વાસનિક ધર્મ છે, ભાગવત ધર્મ છે અને ભગવાનના સંબંધવાળો ધર્મ છે. છેલ્લા પ્રકરણનું એકવીસનું વચનામૃતમાં લખ્યું છે. સુખ સ્વામી ગોપાળાનંદ સ્વામીનો સંવાદ છે. ભગવાન આવે છે એ ધર્મના સ્થાપના માટે આવે છે, ભક્તિના નહીં. તો ભક્તિથી જેવી પ્રાપ્તિ થાય છે એવી ધર્મથી કેમ થતી નથી?
આ પ્રશ્ન છે. ભગવાન આવે છે એ ધર્મના સ્થાપન માટે, ભક્તિના નહીં. તો ભક્તિથી જે પ્રાપ્તિ થાય એ ધર્મ કેમ થતી નથી? ત્યારે એ કીધું ભગવાનના સંબંધવાળો ધર્મ અને ભગવાનની ભક્તિ બે એક જ છે. મહાત્મ્ય જે ભક્તિ છે ને, નિર્વાસનિકપણાની ભક્તિ છે, બોલો, બે એક જ છે. ભગવાનના સંબંધવાળો ધર્મ, ભગવાનની ભક્તિ, જે પ્રાપ્તિ ભક્તિ વતી થાય એ ધાર્મિક થતી નથી. અને ભગવાન પધારે છે ધર્મના સ્થાપન માટે, અને ભગવાનના સંબંધવાળો ધર્મ અને મહાત્મ્ય ભક્તિ આ બે એક જ છે, બે એક જ છે. પ્રાપ્તિ બે એક જ છે, ફળ બેને હરખું થાય છે. એનો નમૂનો એ ભક્તો ભગવાન ઈચ્છા ન રાખે તોય ભગવાન એને રક્ષણ કરે. છેલ્લા પ્રકારના શોધમાં લખ્યું, એવો ભક્તો છે એના ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, એનું ખેતર, એની વાડી, એની ઘોડી, એની ભેં, એ બધાનું રક્ષણ કરે. બોલો, સ્વામી બાપા વાત કરતા કૃષ્ણ બામણિયા હતા, કમીગઢ, કમીગઢને પછી હામા પર આયર ભગત હતા. પેલા હાલારમાં રહેતા હતા, લતીપુર છે ને ત્યાં. એટલે આત્માનંદ સ્વામીના શિષ્ય હતા. આત્માનંદ સ્વામીને લોકો અપમાન કર્યું એટલે આત્માનંદ સ્વામી કીધું હવે ગામ છોડી તમે વૈયા જજો. તો વૈયા ગયા. ગયા પછી કોઈ લતીપુર ગયા, કોઈ વાં ગયા, કોઈ આમ ગયા, આમ ગયા. આ ભાઈ અહીંયા આવ્યા. એને એક બળદ દીધો, બળદ એ હાથ દાંતાળો હતો, એટલે ખોટ કહેવાય, કાં સો હોય અને કાં આઠ દાંત હોય. એટલે ધીમે ધીમે કરતાં થોડાક ગામના દ્વેષી લોકો હતા, ખેડૂત, એને ખબર પડી કે પછી એને દરબારને ભરાયું. દરબાર કે હા, આ એક ઉઘડી ખુલ્લી, બોલો બોલો છે હું શું છે કે? તો બોલો ભાઈ છે ને ખેડૂત આવ્યો છે ને એ હાથ દાંતાળો બળદ લઈ આવ્યો છે, એ રાજ ભાર કહેવાય, વજન કહેવાય તમારું, સારું ન કહેવાય, ક્યાંય નુકસાન થાય એમ કે હા. પછી ખેડૂતને બોલાવ્યો ભગતને, ભગત કે હા, હું કાંઈ બળદ લીધો કે હા. કેમ કાંઈ જોયું કે હા. કેટલા દાંત છે કે હાથ હાથ છે તો હા. તો કે નુકસાન કહેવાય, કાં તો બળદ વેચી નાખે, બળદ વેચવો ન હોય તો ગામ મૂકીને વયો જા, એમ કીધું. કાં ગામ મૂકીને વયો, કાં બળદ વેચી નાખે. હવે લીધો તો કેમ વેચવા તે બીજું. પછી ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન દર્શન દીધા. શું છે ભગત? મહારાજ બીજું કાંઈ વાંધો નથી, આ એક થોડી સેવા છે તમારા ભાગમાં, બોલો કે હું કામ છે? તે હાલ કે જો ફાન લીધું, પોતે ભગવાન આગળ હેલ્યા, એ પાછળ જ્યાં બળદ બાંધ્યું હતું ને ત્યાં જઈ મહારાજ બળદ બેઠો કર્યો, ઊભો થયો, પછી મોઢું પકડ્યું, ખોલ્યો, આમ બોલ કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, પાછો વાર ગણ્યા. એવા ત્રણ વાર કે ત્રણ વાર ગણાવ્યો. બોલ હવે જા, સુઈ જા. હા, સવારે ઉઠી દરબારને કહેજો તમે માણસો મોકલો, હું કઈ કોઈ તમને વિશ્વાસ નહીં આવે, તમે માણસો મોકલો. જો આવ્યો ગણ્યા આઠ, તો કીધું આઠ છે બાપુ. એમ કે હા, જોયું, એના બળદની રક્ષા કરી, જો એના ભગતની રક્ષા કરી. પણ ક્યારે? ભગવાનના સંબંધવાળો ધર્મ છે એને માટે છે. જો એના ખેતરની રક્ષા કરે, એના મકાનની, એના બધાની. જો ભગવાનના સંબંધવાળો ધર્મ છે, શ્રેષ્ઠ છે. બીજા નિર્વાસનિકપણાનો ધર્મ છે, વર્ણાશ્રમનો ધર્મ છે, હા, એકાંતિક ધર્મ છે, ભાગવત ધર્મ, ઘણા પ્રકારના છે. પણ ભગવાન પધારે છે ભગવાનના સંબંધવાળા ધર્મ એના સ્થાપનને માટે. એવા ભક્તો છે એનું રક્ષણ કરવું એને માટે આવે છે. જો એના મનોરથ પૂરા કરવા મહારાજે કારિયાણીને પાંચમાં લખ્યું, ભગવાન ભક્તો પુત્ર ભાવે વર્તે, મિત્ર ભાવે સખા સગને વર્તે, એને કરીને ભક્તોને ભગવાનની જાજી મર્યાદા રહેતી નથી. પણ જે ભક્તો જેવા સંકલ્પ કરે એ પ્રમાણે ભગવાનના સંકલ્પ પૂરા કરે છે. જો ભક્તોનું રક્ષણ કરવું, ધર્મનું સ્થાપન કરવું, અસંખ્ય જીવનું કલ્યાણ કરવું, આ ત્રણ મુદ્દા લખ્યા કારિયાણીના પાંચનામાં. ધર્મનું સ્થાપન કરવા, ભક્તોને પૂરા કરવા, અસંખ્ય જીવનું કલ્યાણ કરવા માટે ભગવાન પૃથ્વી પર અવતારનું ધારણ કરે છે. અને એવા ભક્તો માટે લાગત નહીં, હમ એવા ભક્તો માટે આવે. બોલો, આપણે એવા ભક્તો થાય તો આપણા માટે આવે, કેવું ન પડે, એવું કાંઈ છે જ નહીં. વૈયા ગયા એવું નથી છે, પણ આપણે એવું થવું જોઈએ. હા, સાધનથી થવાય અને બીજું ઉપાસનાથી. એટલે એવા ભક્તો હોય એની સાથે જીવ જોડીએ કેમ કરીએ તો એના થકી પણ એ થાય. અને બીજું થાય સાધન કરવાથી થાય. પણ સાધન કરવાથી બહુ પરિશ્રમ પડે અને એમાં દેશકાળ કરો. કારણ કે સ્વામીએ લખ્યું પોતાની મેળે કરે તો એમાં માન આવે. એ વસ્તુ ભગવાન મોટા સંત એની આજ્ઞાથી કરે તો એમાં માન આવે નહીં. ઓલું માન આવે, મેં આમ કર્યું, મેં આમ કર્યું, કહો વાહ વાહ મુશ્કેલ વાહ ભાઈડો છે ને, વાહ કોઈ કામ ન કરે એવું કર્યું, વાહ સાતી કાઢીને એમ છે, સાતી કાઢીને ફરે છે એમ. ભગવાનને ભગવાનના ભક્તને આગળ આપણા મનનું ધાર્યું બધું છોડી દેવાનું, કેમ કરવાનું બસ. ખરાબ છે ને બધી વાકો હાલે, પણ ભોણમાં જાય ત્યારે સીધો થઈ જાય ને કે વાકો હાલે, સીધો થઈ જાય. એમ સ્વામીએ લખ્યું સાક્ષાત બીજે બધે વાંકો હાલવાનું, પણ ભગવાનના ભક્તો હોય ને એની પાસે પાસે હાલવાનું, ભાઈ ટીડ બીડ નહીં કરવાનું. પછી ટીડ ફીડ કરો અમુક તો સ્વામી ટીડ ફીડ નહીં બહુ કરવાનું બહુ. એટલે મહાત્મા છે ભક્તિ, ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ. વૈરાગ બૃહદ વૈરાગ. ધર્મ એટલે એકાંતિક ધર્મ, જ્ઞાન ભેગું વિજ્ઞાન. ભક્તિ કરી પણ મહાત્મ્ય સહિત વિશેષતા લક્ષણ કરો ને. ભક્તિ ઘણા પ્રકારની છે, પણ મહાત્મ્ય સહિત ભક્તિ જેમાં એક હોય એમાં બધા ગુણ આવી જાય. અને મહાત્મા ભક્તિ હોય ત્યાં જ ભગવાન અવતારનું ધારણ કરે છે. વડતાલના ત્રીજામાં લખ્યું, એવી ભક્તિ ઉપજવાનું કારણ સુખ સંતકાદિ જેવા મોટા સાધુ એની સેવા અને પ્રસંગ એના થકી જીવના હૃદયમાં મહાત્માની ભક્તિ ઉદય થાય છે. અને જ્યાં ભક્તિ હોય ત્યાં ઘનશ્યામ હોય હોય અને હોય. હા, ભક્તિને મૂકી ઘનશ્યામ બીજો જન્મ ન લે. ક્યાં હોય? હા, બસ.
જ્યાં મહાત્મા ભક્તિ હોય ને ત્યાં ઘનશ્યામ હોય. બોલો, એટલે આપણે જો ઘનશ્યામને પ્રગટ કરવા હોય તો મહાત્મા ભક્તિ રાખો. ખુદ મેદાન છે, એવું કાંઈ નથી. જો સપૈયામાં જન્મે અને જુનાગઢમાં ન જન્મે, ત્યાં જન્મે. સપૈયામાં જન્મે, પંચાળામાં જન્મ ન લે, એ તો ગમે ત્યાં લે, એવું કાંઈ નથી કાંઈ. એ તો બોડકામાં જ જન્મ લે. હાલો, એવું કાંઈ નથી કે થળની એની પ્રસન્નતા નથી. એની પ્રસન્નતા કઈ છે? વ્યક્તિની. હં, એને શું જોઈએ છે? મહાત્મા છે ભક્તિ જોઈએ છે. આપણે બધા કહીએ ને નીલકંઠ વર્ણે લોજ માર્યા, લોજ માર્યા, લોજ માર્યા એમ કે ને બધા. હા, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું. હો, નીલકંઠ યાત્રા પૂરી ક્યાં કરી? હા, લોજમાં કરીને તો બસ. હા, એમ લોજમાં કરીને હાથ તોરે રોકાણ જટા ઉતારી. હા, બધી જો હું ક્યાં કરી યાત્રા પૂરી ગયો? હા, ખરેખર શું છે? હાસામાં હાસું બસ. હા, પાંચ પ્રશ્ન જવાબ મળે એ ઠેકાણે આપણે કરવાનો. એ મુક્તાન સ્વામી ન્યા મળ્યા. કદાચ બદ્રિકા મળી ગયા તો લોજુ લાંબા ન થાત એમ. થળની પ્રસન્નતા નથી અને વ્યક્તિની. સમજાય? આપણે એમ કે ગઢપુરમાં તીર્યો, ગઢપુરમાં રહ્યા, દાદાની પાસે રહ્યા, દાદો બીજો હોત તો ન્યા રહેત. પાદડી છે ત્યાં દાદો હોત ન્યા રહેત. એવું કઈ નથી ગઢડામાં રહે. જ્યાં દાદો હોય ને ત્યાં ભગવાન આવે, ત્યાં રોકાય એમ. સમજ્યા? એટલે થોડ દ્રષ્ટિ ન્યા કહેવાય, પણ સૂક્ષ્મ દ્રષ્ટિએ આવા ભક્ત પાસે કહેવાય. બોલો, થળ એની કોઈ મહત્તા નથી, પુરુષ એની મહત્તા છે. સમજ્યા ને? સમય જતો નથી, આપણે જઈએ છીએ. સમય બળવાન નથી, કોણ બળવાન? પુરુષ. હા, બોલો. એટલે આજની કથાની અંદર આવ્યું મહાત્મ્ય શ્રી ભક્તિ. એક ધર્મ અર્થ કામ માટે કરે, એક મોક્ષને માટે કરે. બે વિભાગ પાડી દે. સાધુને બધા ઓળખે છે, પણ સાધુને ઓળખે એને આપણે ઓળખવાના.
ભગવાનના ભક્તો બધા થાય, પણ ભગવાનના ભક્તનું ભક્ત થવાનું. દાસના દાસ થઈ રહે સત્સંગમાં. શું આવ્યું? બે આવ્યા ને, એક આવ્યો. દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભક્તિ ભલી માનીશ રાશિશ તેના રંગમાં. ભગવાનનો દાસ એના દાસ. એટલે આમ સ્વામી અલિક સ્વામી કે સાધુને ઓળખવા, પણ સાધુને ઓળખે છે એવા ભક્તને ઓળખવા. હંમેશા માટે મૂડી કરતાં વ્યાજ બધા વાલું હોય, સમજ્યા ને? મૂડી હોય ને એમ છોકરા હોય ને એના કરતાં છોકરા ત્રીજી પેઢી હોય ને એ બહુ વાલા હોય. વ્યાજ છે વ્યાજ, હમ મૂડીનું એમ. એમ ભગવાનને પોતાના ભક્તો વાલા છે, એના કરતાં ભક્તોને ઓળખે છે, એની સેવામાં રહે, એની આજ્ઞામાં રહે એવા ભક્તો છે, એને માટે ભગવાન પૃથ્વી પર અવતાર ધારણ કરે છે. જેના કોઈ નહીં એના ભગવાન. એનું કોઈ ન હોય ને ત્યારે એને ભગવાન આવે. જો નરસિંહ મહેતાને આવ્યા ને કોઈ ન ત્યારે વિશાખા કોઈ નહોતું ત્યારે. જો એમ સ્વામી કે જ્યાં સુધી બીજાનો આધાર હોય ત્યાં સુધી ભગવાન ના આવે. એ બધા બધાના આધાર તૂટી જાય, એક ભગવાનનો આધાર હોય ત્યારે. કેને હતો કે જી? દ્રૌપદીને. આ મારા પાંચ પતિ છે, આ બધી પાલટી બધી પાંડવો, હા પછી ભગવાન ના આવ્યા, કોઈ ભાઈ નહીં, ભગવાન ભગવાનને શરણે ગઈ, હે ભગવાન પધારો. પછી કે બેટું મોઢું કર્યું કે મેં નથી કર્યું, તે મોઢું કર્યું કે હું તો ત્યાર હતો, પણ તું મને યાદ કરતી થાય ને. પછી કોઈ ના આવ્યું, પણ મને યાદ કર્યું, હું આવ્યો ઉઘાડે પગે, જો પગરખાઈ પહેર્યા નથી કે ઉઘાડે પગે આવ્યો. બોલો, એટલું મોઢું ન કરું, હજી ભાઈ સમજાય નહીં કે તમારે તો અભિમાન કે અમારા પાંચ પાંડવો છે ભાઈ, ધરતીને ધ્રુજાવી દેવા. પણ ક્યારે ધરતી છે ને પાંડવોને ધ્રુજાવી દે, એવું કે ન હોય કંઈ, એવું ન હોય કંઈ. એટલે એક ધર્મ અર્થ અને કામને માટે કરે છે, એક મોક્ષને માટે કરે છે. આ બે વિભાગ પાડે એને ઓળખવા જોઈએ. આ ભગવાનની પ્રસન્નતાને માટે કરે છે, આ કરે છે લોકને દેખાડવા માટે. જો એ નહીં છે, જો એ નિષ્પૃહ નિષ્કર્મ છે. કર્મ કરે તોય પણ નિષ્કર્મ છે. જો કર્મ કરે ને તોય ભગવાનને માટે હોય, કરે નહીં કદાચ કરે તોય.
શિક્ષાપત્રીની આજ્ઞા લોપે નહીં. કદાચ લોપે તો આમાં માણસના હિતને માટે હોય. આમાં માણસ હોય ને એ હિત માટે હોય, હોય નહીં કદાચ નીકળે તો એમ. ધર્મનો લોપ કરવો નહીં. પણ મહારાજ કે આપણે એકા નાતા હોય અને ડૂબી જાય તો બૈરાવે કાઢે નીકળી જવાનું. બૈરા હોય એ કદાચ ડૂબતા હોય આપણે હોય તો કાઢવાના. ત્યાં એમ ના માનું કે હું સાધુ છે બૈરા અડે નહીં, એમ નહીં. ત્યાં જીવ બસાવવાનો છે એના જીવન માટે છે. ત્યાં આવ્યો ધર્મ એ એ બસાવવા માટે ને એમ. એ ધર્મ લોપ ન કહેવાય. ધર્મ ક્યારે થાય? પોતાને મોહ ઉપજે અંદરથી અને પછી થાય ત્યારે ધર્મ લોપ કહેવાય, ઓલું નહીં. એટલે હાથની કથા એ મહાત્મ્ય છે ભક્તિ, સમજો. એને માટે ભગવાન પૃથ્વી પર અવતારનું ધારણ કરે છે. બોલો સહજાનંદ.